હાલો ભાઈ, આવી ગયો ટ્રેક્ટર. જો હવે હાલો, આવી ગયો ટ્રેક્ટર.
તારા કેવો ફેરે જો.
હાલો બધા ડાયરો ચા પીવા. ચાર વાગી ગયા જો કે. ભાઈ રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજના નવા વિડીયોમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આપણે જો કે આજ વિડીયો બધો ઘણો બધો મોડો શૂટ કર્યો છે. અત્યારે બપોર પછી વિડીયો ચાલુ કર્યો છે અને અત્યારે જો કે બે વાગી ગયા છે. આપણે મગફળીમાં પાણી પણ ચાલુ છે. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહી ગયો. આજનું કામ પણ ઘણું બધું છે અને મગફળીમાં જો કે ખડના ઢગલા પણ ધારવાના છે. અને જો કે પાણી તો આપણે આપણે ચાલુ જ છે, જો કે સવારથી ચાલુ કર્યું છે દસેક વાગ્યાથી. મગફળીમાં જો કે પાણી હાલે છે. આવી રીતનું કંઈ કામકાજ છે. તો હાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બની રહી ગયો. આજ મસ્ત મજાનું કામ છે. જો કે ટ્રેક્ટરમાં જે ટ્રેક્ટરનું થોડું ઘણું કામ છે, ખડ હારવાનું છે ટ્રેક્ટરથી. અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો વાલા મિત્રો. મજા આવે તો કંઈક ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો રાગે રાગે. તો ચાલો જવું છે ટાંકા બાજુ. ચાલો ભાઈ, ફાઇનલી ટાંકે પહોંચી ગયા છે. તો ચાલો ટાંકામાં જોઈ લઈએ કેટલું પાણી છે. ચલો, આટલું ભાઈ પાણી છે. જો કે તરીએ હવે તો કે ઘટવાયું પાણી, ઢીસણ જેટલું પાણી હશે. ભાઈ ભાઈ ત્રણ વાગ્યાનું જો કે અઢી ત્રણ વાગી ગયા છે ને આ રીતનું ભાઈ વાતાવરણ છે મસ્ત મજાનું. સામે જો ભાઈ કારખાના છે, એક નંબર ભાઈ. સામે કારખાના, આપણે આ બાજુ પણ કારખાના છે અને આ બાજુ આપણી વાડી. સામે જે લીમડો દેખાય ને આવી ગયો શેઠો. આવી રીતની ભાઈ વાડી છે અને સરસ મજાની. જો કે આ રીતના આ બાજુ કપા વાયેલો છે અને અંદર લીંબુ છે, લીંબુ અંદર કપા અને ઓલી બાજુ મગફળીનું વાવેતર છે. આવી રીતની ભાઈ બાકાજી કે હાલે વાડીનું કામની. અને કામ તો કે ઘણું બધું હોય જ, કામ કામ ખોટે જ નહીં ભાઈ વાડીનું. વાત જવા દો. તો ચાલો તમને હમણાં બતાવું થોડીક વારમાં ટ્રેક્ટરવાળા ભાઈ આવે છે, જગદીશભાઈ. જો કે ટાંકામાં પાણી ઘટ્યું છે અને નેટકો પણ ચાલુ કર્યો હતો, પણ પાછી લાઇટ વહી ગઈ છે. હવે કાલે વાત. હવે આજ તો જો કે ટાઈમ જાજો નથી, વાગી ગયા છે ત્રણ. ચાલો તો પછી પાછા પાવ આવ્યા છે. તો ભેંસોને પાતાવી પાણી બાણી. આ બાજુ મારે મોટી ભેંસ ને પાડીને જો કે પાણી પીવે છે. આ બાજુ છે ગાય અને આ બાજુ મારે તગડી એટલે કે વાછરડી. જો કે નામ કાંઈ સારું પાડ્યું નથી, નામ એવું લાગે તો સારું કંઈક રાખશું એકાદું. બદોડીનું નામ કંઈક સારું પાડવાનું બાકી છે.
અને અમારા ગાય માતા. ઓ ઓર હાલો ભાઈ, આ રીતના બધા માલ ઢોર બાંધ્યા છે. અને આ છે અમારે બડી દાદી, તો એ પાણી પીતી છે ને, ઓ હે બડી દાદી. અને સામે સામે ઘાસ વાટતે હે वो है સગન કાકા, वो घास वाटते हैं। घास काटते हो ना? अच्छा। હલો પોહર ભાઈ, પી લ્યો પાણી પાણી પી લ્યો ભાઈ. જો કે હવે માલ ઢોરને નીણ પૂરો નખાઈ ગયો છે, હાઈ ક્લાસ રેડી. અને આ બાજુ પણ ગાયને પણ નાખી દીધો છે ઘાસ. જો કે બધાને નાખી દીધું છે, એકો એક મહેમાનને ન નખાઈ ગયું છે. આવી રીતના કંઈ ઘાસચારો નાખી દીધો છે, બધા આપણે મહેમાન ગણાય. અમારા પાંચની ફેમિલી છે. અને ભાઈ આપણે મહેમાનની ગણતરી એટલા માટે કરી કે કેમ કે આવડા બધા માલ ઢોરને આપણે કાયમ બાંધ્યા બાંધ્યા જ નાખવાની છે ભાઈ. સરવા તો કોઈ દિવસ છોડવાનું થતા જ નથી, એટલે બાંધ્યા બાંધ્યા પાણી પાવાના અને ઘડીક નીણ નાખવાનું, કલાક થાય ને બે કલાકે ભાઈ નીણ પૂરો ચાલુ જ નાખવાનું. બપોરમાં વળી સવારમાં વળી વચગાળે દસ વાગે ને આવી રીતનું કામ ચાલુ જ હોય. એટલે કામ ખૂટે નહીં. જોકે પાંચ છે પણ પાંચમાંથી તો એક જણું તો આખો દી જોકે નીણ પૂરો નાખવામાં જ હોય. ખડ વાઢીને નાખવાનું, વળી પાછું કડદ નાખવાની, પાણી પાવાના, વળી ટેમ થાય એટલે ચા પાવાનો. એટલે ચા તો અમે પીવી છે ભાઈ, બાકી બંધાણી ચાના થોડાક સહી પાન માવો ને એ બધું ઓછું. ચાલો કાંઈ વાંધો નહીં, આવું કાંઈ બધું અમારે હે ભાઈ ખેડૂત ભાઈની લીલા અપરંપાર. હાલો ભાઈ આ બાજુ એ હમણાં લગાડત કાકા. હાલો ભાઈ હરખો જો કે વીણે હોય શાક થાય એટલું.
અહીં ધાબા પર મૂકી દે પડતો નહીં.
આવી રીતનું કંઈક શીંગું છે અને હજી તો વધારે તેવી નથી બહુ. ફાલ આવે પણ વરસાદ આવે એટલે ફાલ ખરીદાય પાછો અને થોડી ઘણી શીંગું થાય છે. ક્યાં જાય ધાબા પર પડતો નહીં હો બટા. હાલો ભાઈ જો કે પડા બાજુ વહેતા થયા છે અને કામ બામ છે થોડું ઘણું નાનું મોટું કામ તમને બતાવીશ હમણાં. હું શું કાંઈ જેવું રાખવાથી કાંઈ મળદ ન થઈ જવાય, આવું છે બધું. તમે કોઈ સારા સારા કામ કરો ગમે તો માણસો તમને વખાણ કરે ભાઈ. બાકી કાંઈ જેવું મુશ્કેલ લઈને ફરતા હોય ને એમાં કાંઈ ભાઈ જો કે ટ્રેક્ટર હવે આવે જ છે અને આપણે દરવાજો ગેટ ખોલી વાળી અને જગદીશભાઈ આવે છે ટ્રેક્ટર લઈને. થોડાક બેલા પણ થોડા ઘણા નાખવા છે, દસ પંદર જેવા પંદર વીસ બેલા નાખવા છે. કાંઈ વાંધો ના, હાલો આવે એટલે બેલા સડાવી દે, નાખી દે કા. અને અમારા નાના પતલું ઢગ ખોલે છે જો કે ભી કીધી હો. લે લે, અરે વાહ, બરું કોઈ આવી ગયું. હાલો ભાઈ, આવી ગયું ટ્રેક્ટર. જો હવે હાલો, આવી ગયો ટ્રેક્ટર. અહીંયા લઈ લે આને સાઈડમાં ઠાઠું મારી દે આને કોઈ. હા રામજી, આ એક જ બાજુ ભરી લે થોડાક. હા બસ, હાલો આવી જાઓ. હાલો હાલો ભાઈ, ટ્રેક્ટર વાળા હવે જગદીશભાઈ પહોંચી ગયા છે અને બેલા થોડાક નાખી દઈ. હાલો ભાઈ, બેલા બેલા હારી વાર્યા, ખડકી વાર્યા છે. આજના કાંઈક પંદર વીસ બેલા લઈ લીધા છે અને કીધું ઘરે કઈ જો કે કઈ ખડકવાના છે. હાલો ભાઈ, અમારે રામજી મહી વાસી તું કરે છે. તો ઉતાર હાલવા દે ને, આમ જવા દે. ઓલી ઉપર ડાર પાસે અહીંયા ક્યાંય ખાવું બેલા ઉતારી નાખી. આ વારી લે ભાઈ, સામે કેબલ જોજે ભાઈ, કેબલમાં હમણાં મારી પાસે ધુમાડીયામાં ભરાઈ જાય છે. હાલ બસ હવે રવા દે. હાલો ભાઈ, બેલા જો કે નીચે ઉતારી નાખ્યા છે કમ્પ્લીટ. હવે ઓલી બાજુ સાઈડમાં દિવાલે ખડકી વાળી અને આ બાજુ કાંઈ છોકરા શું કે અય મોનિકા અય.
પપ્પા ગીત નીકળ્યું.
હાલો ભાઈ, ચા થઈ ગયો હે, કાઠિયાવાડી એક નંબર. હાલો ઊભા થાવ ભાઈ.
અઘરી છોટલી.
ચોટલી અઘરી છે, ચા આપે છે. બસ બસ.
આ છે બંધ નથી ને?
હાલો ભાઈ, ચા પીઓ બધાય. રામજી મારા પેલો કુરકુરિયા ભેગો નીકળ્યો હેન્ડ ફ્રી એક રમકડામાં
ચા પીવો હોય? ચા પીવો હોય?
જેલી નહીં.
ભાગની થેલીની અંદર.
હાથ ધોવાજી પેલા. હાથ તારા કેવો પીરે જો.
હાલો બધા ડાયરો ચા પીવા.
તમે પણ ગીત.
ચાર વાગી ગયા. જોકે જો કે ફાઇનલી ચાલુ કરી વાર્યું છે ખડ હારવાનું. સલાખા લઈને થઈ ગયા છે વેતા. એક બે ગાડી નાખી દીધી છે અને આ બાજુ જગદીશભાઈ મારે લઈને જાય છે. આ બાજુ ભાઈ ગાડી લઈને જાય છે જગદીશ કાકા.
હા, હાલો ઉતાવળ રાખજો ભાઈ, હાંજ પડવા આવી અને બધું હારવાનું છે ઘણું બધું.
બધું
હાલો ઉતાવળ રાખો ભાઈ, મને માથે ભાઈ ઓઢો એટલે કાંઈક મર્યાદા થોડીક રાખો,
તમે ભારે મર્યાદા વાળા મકાન પડી ગયા.
મર્યાદા રાખો ભાઈ. પુરુષોત્તમ કહે છે. હાલો ભાઈ, આ રીતનું કામ હાલે છે. ખડ હારતા જઈએ, ખડ જો કે ઘણું બધું હારવાનું છે, એટલે જો કે દી હાથમાં જશે ત્યાં ત્યાં પૂરું થશે. અને લારીમાં કંઈક નાખતા જઈએ ટ્રેક્ટરની, અને આ રીતના ટીંગા ટોરી કરીને જાય છે.
તમારે ક્યાં કોઈને આવું
કંઈ વાતો કરે છે જો કે જૂની જમાનાની.
આવું કે હાલ.
હાલો ભાઈ, આજનું જો કે કામ આવું જ કંઈ કામ રહ્યું છે. અને જો કે હરકો થોડોક વીણી લીધો છે. શું છે આપણે કેટલી આટલી સિંગો?
હરગવાન સિંગુ ત્રણ જડી, ત્રણ ત્રણ તો ઘણી નહીં, એક રામજીની, એક તમારી ને એક મારી, ઘણી નહીં.
એટલે બીજો ઘીરે વીણીને મૂક્યો છે ને,
ત્રણ સિંગુ ત્રણ જણા, ત્રણ સિંગુ ઘણી.
એટલે બીજો ભાઈ થોડો ઘીરે જો કે વીણીને મૂક્યો છે. આ ભલે કે ત્રણ સિંગો પણ ઘીરે થોડીક લઈ ગયા છે. એટલે અને આવી જ રીતનું છે, પાંચ મિનિટ ઊભી રહે.
હાલો હાલો, ગા દોવાનું મોડું થાય, જો જરીક દી રહ્યો.
વિડીયો અહીંયા પૂરો કરવામાં આવે છે. તમને જો અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
હરગવાન શાક ખાવું એ આવજો વાડીએ લેવા.
હા, રામ રામ ને જય માતાજી. અને હરગો ખાવો એને આવી જજો અમારી વાડી બાજુ. આવી રીતના શેઠે ઝાડ છે. હાલો ભાઈ, મારા માસી ભાઈ આવી ગયા છે. ગામ કયા ગામ છે ખબર નથી, કયું ગામ? હાલો ભાઈ, મોરથરા વાળા કા આવો આવો ભાઈ. એ રામ રામ, ઘણા દિવસ ભેગા છે. રામ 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 રામ, આવો પધારો. અને આવું કામ હાલે છે જો કે. કા કેમ થોડીક વાર લાગી આવવામાં?
મોડું થઈ ગયું થોડુંક, બે ગયા કે કામે ખાઈએ મોડો.